Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું દેશી ગુલાબની પાંખડીઓમાંથી આયુર્વેદિક પદ્ધતિથી gulkand બનાવીશું. એકવાર બનાવી તમે વર્ષો સુધી સ્ટોર કરી શકો છો. કહેવાય છે કે જેમ gulkand જૂનું તેમ ઉત્તમ માનવામાં આવે છે. જો મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવવાનું ના ભૂલતા, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. gulkand બનાવવા માટે અહીં મેં 200 ગ્રામ જેટલા ગુલાબ લીધા છે. આવા ગુલાબી અને નાના ગુલાબ હોય તેવા તેને જ desi gulab કહેવાય છે અને દેશી ગુલાબમાંથી gulkand બને તે જ સાચું gulkand કહેવાય છે. બધા ફૂલોમાં ગુલાબ તેની સુગંધ અને સુંદરતાને લીધે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેના ઔષધીય ગુણો પણ એટલા જ ઉત્તમ માનવામાં આવે છે. વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ તત્વ ધરાવતું આ desi gulab સ્કિન અને વાળ માટે તો ઉત્તમ છે જ, સાથે સાથે ગુલકંદના રૂપમાં ખાવાથી શરીરના તેજા ગરમીને દૂર કરે છે તથા મોઢામાં પડતા ચાંદાને પણ દૂર કરે છે અને એસિડિટીમાં પણ હંમેશા માટે દૂર કરે છે. ગુલાબ એ ખૂબ જ શ્રેષ્ઠ ફૂલ છે. હવે આપણે અહીં ગુલાબને આવી રીતના બધી છૂટી છૂટી પાંખડીઓ કરી લઈશું. વચ્ચેની દાંડળીએથી આવી રીતના આપણે બધી જ પાંદડીઓને છૂટી છૂટી કરી લઈશું. હવે આ બધી જ પાંદડીઓ છે એ આપણે છૂટી થઈ ગઈ છે અને આપણે એને આ ગુલાબને 4થી 5 વાર પાણીથી ધોઈ લઈશું. આ ગુલકંદને તમે અલગ અલગ રીતે ઉપયોગ કરી શકો છો. તમે એક ચમચી ગુલકંદને પાણીમાં નાખી ડિટોક્સ વોટર તરીકે પણ પી શકો છો અથવા તો ગુલકંદને મિલ્કમાં નાખી અને મિલ્કશેક તરીકે પણ પી શકો છો અને ખૂબ જ ઠંડક આપે છે આપણા શરીરને અને ઉનાળામાં આપણે જે શરીરની તેજા ગરમીને પણ દૂર કરે છે. હવે અહીંયા બધી જ પાંખડીઓ છે એ છૂટી થઈ ગઈ છે. હવે અહીંયા એક મોટા વાસણમાં પાણી લીધું છે અને બધી જ ગુલાબની પાંખડીઓમાં એડ કરી દઈશું અને આ ગુલકંદની પાંખડીઓને આપણે 4થી 5 વાર ધોઈ લેશું, જેથી તેમાં રહેલા કચરો, ધૂળ કે સૂક્ષ્મ જે જીવાણુ હોય એ દૂર થઈ જાય. અને આવી રીતના હાથ વડે આપણે એને ગુલાબની પાંખડીઓને સારી રીતે ધોઈ લેશું. હવે અહીંયા મેં 4થી 5 વાર ગુલાબની બધી જ પાંખડીઓને ધોઈ લીધી છે. હવે અહીંયા કોઈ પણ મોટો એક ગરણો અથવા તે કોઈ પણ ચાળણી હોય એમાં આપણે ગુલાબની પાંખડીઓને નિતારી લઈશું. તમે જોઈ શકો છો બધું જ પાણી છે એકદમ નીકળી ગયું છે અને પાણી છે એકદમ ક્લીન છે, એટલે સારી રીતના ગુલાબની પાંખડીઓ છે એ ધોવાઈ ગઈ છે. હવે 10થી 15 મિનિટના હવે આપણે આવી રીતના રાખીશું, જેથી બધું જ પાણી છે એ ગુલાબની પાંદડીઓમાંથી નીકળી જાય અને સરસ કોરી થઈ જશે.
હવે આ ગુલાબની પાંદડીમાંથી બધું જ પાણી નીતરી ગયું છે. મેં એને 15 મિનિટ માટે રાખી હતી. હવે આ ગુલાબની પાંખડીઓને ઘરમાં પંખા નીચે કોઈપણ કોટનના કપડામાં આવી રીતના હાથ વડે છૂટી છૂટી ફેલાવી દઈશું. ખાસ એ વાતનું ધ્યાન રાખજો કે આ ગુલાબની પાંખડીઓને તડકામાં નથી સૂકવવાની. જો તડકામાં સૂકવશો તો ગુલાબની બધી જ પાંખડીઓ છે એ કાળી થઈ જશે, એટલે આવી રીતના પંખા નીચે રાખીશું. અહીં મેં અડધા કલાક જેટલો સમય એમાં રાખી હતી. તમારી પાસે વધારે સમય હોય તો તમે કલાક કે દોઢ કલાક પણ રાખી શકો છો. હવે ગુલાબની પાંખડીઓમાંથી બધું જ પાણી છે એ સુકાઈ ગયું છે. હવે અહીંયા મેં 200 ગ્રામ જેટલા ગુલાબ લીધા હતા, એની સામે 200 ગ્રામથી થોડી ઓછી મિશ્રી લીધી છે. અહીં તમે ખાંડ પણ લઈ શકો છો, પણ સાકર લેવાથી ખૂબ જ સરસ એવું gulkand બનશે અને આપણે આયુર્વેદિક પદ્ધતિથી બનાવીએ છીએ એટલે આપણે સાકરનો જ ઉપયોગ કરીશું. અને સાકરનો મેં આવી રીતના પાવડર કરી લીધો છે. સાકર પણ શરીરમાં આપણને ઠંડક આપે છે અને ગુલાબ અને સાકર બંને તાસીરમાં ઠંડા છે. હવે અહીંયા ગુલાબની પાંખડીઓને થોડીક એક મોટા વાસણમાં લઈ લેશું. ત્યારબાદ અહીં 3થી 4 ચમચી જેટલું મિશ્રીનો પાવડર લીધો છે. હવે એને હાથ વડે ચોળી લઈશું. અહીં જો તમારે હાથ વડે ગુલાબની પાંખડીઓને ન ચોરવી હોય તો તમે ચોપરની મદદથી પણ આવી રીતના કરી શકો છો, પણ આપણે આયુર્વેદિક પદ્ધતિથી બનાવી રહ્યા છીએ એટલે હું હાથ વડે જ આવી રીતના મેશ કરી લઈશ. અને ગુલાબની પાંખડીઓને મેશ કરવી જરૂરી છે, જેથી આપણું gulkand છે એકદમ લચકેદાર અને સરસ બનશે. એટલે એકેય પાંખડી ન રહેવી જોઈએ, બધું એને મેશ કરી લેવાની છે. હવે બધી જ પાંખડીઓને મેં એક વાસણમાં રાખી છે અને જેમ જોઈએ એવી રીતના સાકરનો પાવડર એડ કરતા જઈશું અને હાથ વડે જ એને આવી રીતના સાકરમાં ગુલાબની પાંદડીઓને ભેળવી લઈશું અને એકદમ ચોરી લઈશું, જેથી છે એ ગુલાબની પાંખડીઓનો જેટલો રસ છે એ સાકરમાં ભળી જશે. ને આવી રીતના gulkand બનાવવાથી ઓછામાં ઓછો 4થી 5 દિવસ જેટલો સમય લાગે છે. અહીંયા ફરીથી મેં 3 ચમચી જેટલી મિશ્રીનો પાવડર એડ કર્યો છે અને ફરીથી આવી રીતના હાથ વડે મેશ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો ગુલાબ અને સાકર છે એ એકબીજા સાથે ભળી ગઈ છે. હવે આપણે આયુર્વેદિક પદ્ધતિથી હું બનાવી રહી છું તો આપણે એને સનલાઇટમાં રાખીશું. જેમ આપણે તડકા છાયાનો કેરીનો છુંદો બનાવીએ છીએ તેવી જ રીતના એને રાખવાનો છે. અને જો તમારે લાંબી પ્રોસેસ ન જોતી હોય અને તમારી પાસે ટાઈમ ન હોય અને ફટાફટ ઇન્સ્ટન્ટ બનાવવો હોય તો આ જ સ્ટેજ ઉપર તમે ગેસમાં કઢાઈ મૂકી અને આ મિશ્રણને તમે એડ કરી અને બનાવી શકો છો. હવે અહીંયા હું આયુર્વેદિક પદ્ધતિ છે એટલે હું એકદમ તડકા છાયામાં બનાવીશ. હવે એને 4થી 5 દિવસ સુધી આવી રીતના કોટનનું કપડું ઢાંકી અને ગાંઠવાળી અને 4થી 5 દિવસ સુધી આપણે તડકામાં રાખીશું. તમારા ઘર પાસે જ્યાં સારો એવો તડકો આવે ત્યાં તેને રાખવાનું છે. ને આવી રીતના આપણે આ ગુલાબની gulkand બનાવવાથી gulab nu gulkand છે એ સારું રહેશે અને બગડશે પણ નહીં. હવે અહીંયા મેં કોટનનું લુગડું બાંધી લીધું છે. હવે એને હું તડકામાં મૂકી દઈશ.
અને તડકામાં મૂકી અને રોજ એકવાર ખોલી અને એને ચમચેથી હલાવી લેવાનું અને ફરીથી પાછું તડકામાં મૂકી દેવાનું. અહીં મારે ગુલકંદને ઓછામાં ઓછો 4થી 5 દિવસ જેટલો સમય લાગ્યો છે. તમે જોઈ શકો છો, બની ગયું છે આપણું gulkand. અને જો તમારે વધારે ક્વોન્ટિટીમાં gulkand બનાવતા હો તો તમારે 7થી 8 દિવસ પણ લાગી શકે છે. હવે અહીંયા હું એકદમ મધ લચકેદાર બનાવવા માટે 3થી 4 ચમચી જેટલું મધ રેડી દઈશ અને એને ચમચીથી મિક્સ કરી લઈશું. મધ નાખવાથી આપણું જે gulkand છે એકદમ લચકેદાર બનશે અને સારું રહેશે. અહીંયા મને મધની જરૂર લાગી એટલે ફરીથી 1 ચમચી જેટલું મેં મધ એડ કર્યું છે અને હાથેથી જ બધું મેશ કરી લઈએ. હવે આપણું આ દેશી ગુલાબમાંથી બનેલું શુદ્ધ gulkand બનીને રેડી થઈ ગયું છે. હવે કાચની એરટાઈટ બરણીમાં ભરી લઈશું અને તમે વર્ષો સુધી ફ્રીઝમાં રાખી અને ખાઈ શકો છો. અને બજાર કરતાં ખૂબ જ સસ્તું અને ચોખ્ખું એવું આપણું gulkand બનીને રેડી થઈ ગયું છે. તમે આને અલગ અલગ રીતે ઉપયોગ કરી શકો છો. તો તૈયાર છે આપણું બજાર કરતાં ખૂબ જ ઓછા ખર્ચમાં અને એકદમ શુદ્ધ દેશી ગુલાબમાંથી બનાવેલું gulkand. તો કેવી લાગી મારી ગુલકંદની રેસીપી મને જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો ને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલ બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. Thank you for watching.